તારીખ ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ કેશોદ મુકામે મામલતદાર કચેરી ખાતે મામલતદાર સાહેબ શ્રીને અમે આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું હતું જેમાં હું સાથે અમારી સાથે હરેશભાઈ સાવલિયા હોય ગોવિંદભાઈ ડાંગર છે કરશનભાઈ સોલંકી છે અને સમગ્ર અમારી ટીમ દ્વારા જે આવેદન આપવાનું નક્કી કર્યું હતું અમારા આવેદનની અંદર અમારી અમુક માંગો છે જે રીતે જોવા જઈએ તો અત્યારે ચાલુ વર્ષે કમોસમી વરસાદનું જે પ્રમાણે રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે અતિભારે વરસાદોને કારણે ગુજરાતના ખેડૂતોને અલગ અલગ પ્રકારનું નુકસાન થયેલું છે જેની અંદર મુખ્ય પાક છે આ વિસ્તારની અંદર મગફળી અને મગફળીનો પાક છે ચાલુ વર્ષે જે આ માવઠું થયું છે એની અંદર ઓગણીસ લાખ મેટ્રિક ટન મગફળીનો પાક પાથરે પલળી ગયેલો છે અને અલગ અલગ પ્રકારે જોવા જઈએ તો ગુજરાતભરની અંદર લગભગ તેર હજાર કરોડ જેવું નુકસાન ગુજરાતના ખેડૂતોને આવ્યું છે ત્યારે ચાલુ વર્ષે જે આ નુકસાનીને કારણે જે પાક ધિરાણ હોય છે જેમાં ખાસ કરીને બે હેક્ટરની મર્યાદાની અંદર ત્રણ લાખ રૂપિયા સુધીનું ઝીરો ટકા જે સરકાર દ્વારા પાક ધિરાણ આપવામાં આવે છે એટલે અત્યારે જે પ્રકારે નુકસાની છે તો ખેડૂત કોઈપણ સંજોગોની અંદર આ પાક ધિરાણ ભરી શકે તેવી પરિસ્થિતિ નથી એટલે સરકાર દ્વારા ત્રણ લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ માફ કરવામાં આવે બીજો મુદ્દો હતો કે જે બે હજાર ઓગણીસની અંદર કેશોદ પંથકની અંદર જે અતિવૃષ્ટિને કારણે નુકસાન થયું હતું આ નુકસાનીનો વીમો છે સરકાર દ્વારા પાસ કરવામાં આવ્યો પણ એ પાસ થયા પછી પણ સરકારે એકાઉન્ટમાં ખેડૂતને આપ્યો ન હતો ત્યાર પછી ખેડૂત અને ખેડૂત આગેવાન દ્વારા હાઈકોર્ટની અંદર કેસ લડવામાં આવ્યો અને હાઈકોર્ટની અંદર ખેડૂતો કેસ જીત્યા હાઈકોર્ટના આદેશ થયા અને આદેશ પછી પણ આજ દિવસ સુધી બે હજાર ઓગણીસનો પાક વીમો છે એ સરકારે ખેડૂતોને ચૂકવ્યો નથી ત્યારે અમારી બીજી માંગ એ છે કે તાત્કાલિક ધોરણે બે હજાર ઓગણીસનો પાક વીમો જે કેસો તાલુકાનો બાકી છે એ સરકાર છે એ ખેડૂતોને એકાઉન્ટમાં જમા કરે ત્રીજો મુદ્દો અમારો હતો કે અત્યારે ચાલુ વર્ષે મગફળી ફલડી ટેકાના ભાવની જે ખરીદી છે એ પણ આ વરસાદી વાતાવરણ ખુલ્લું થશે અને એક પ્રકારે વરસાદ બંધ થશે ત્યાર પછી સરકાર ટેકાના ભાવની ખરીદી જે ચાલુ કરવાની છે તો ખેડૂતોની મગફળી ઓલરેડી પલળેલી છે તો પલળેલી મગફળી છે ટેકાના ભાવે જ્યારે પણ ખેડૂત વેચવા જાય ત્યારે રિજેક્ટ ન કરવી અને જો જે ટેકાના ભાવે આ મગફળી ખરીદવા ન માગતા હોય તો જે માર્કેટ વેલ્યુ અને ટેકાના ભાવનો સાડા ચારસો રૂપિયાનો ડિફરન્સ છે તો એની બસો મણની ખરીદી કરવાની હોય તો સાડા ચારસો ગુણ્યા બસો એટલે નેવું હજાર રૂપિયા જેવી રકમ થાય છે જો સરકાર છે એ પલળેલી મગફળી ટેકાના ભાવે ખરીદી કરવા ન માગતી હોય તો પલળેલી મગફળીના બદલામાં નેવું હજાર રૂપિયા છે એ સરકાર ખેડૂતના ખાતામાં જમા કરે અને ત્રીજી અગત્યની અને મહત્વની માંગ અમે જે લઈને આવ્યા હતા કેમ કે બોટાદની અંદર જે થયો હતો ખેડૂતો સાથે અન્યાય થતો હતો ખેડૂતોને લૂંટવામાં આવતા હતા હવે એ વેપારી વિરુદ્ધ જયારે પણ સરકાર સામે ખેડૂતોએ અને ખેડૂત આગેવાનોએ અવાજ ઉઠાવ્યો ત્યારે આ ખેડૂત આગેવાનો જેમાં પ્રવીણભાઈ રામ હોય રાજુભાઈ કરપડા હોય રાજુભાઈ બોરખતરીયા હોય પિયુષભાઈ પરમાર હોય વગેરે તમામ ખેડૂત આગેવાનો ઉપર ખોટા કેસ કરી અને આને જેલ હવાલે કરવામાં આવ્યા છે એટલે આ નિર્દોષ ખેડૂતોને અને નિર્દોષ ખેડૂત આગેવાનોને તાત્કાલિક ધોરણે સરકાર મુક્ત કરે જો આવું નહીં કરવામાં આવે તો આગળના દિવસની અંદર ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે જે જેની સરકારશ્રીએ નોંધ લેવાની છે એટલે આ ત્રણ ચાર માંગ જે અમારી હતી આ માંગને લઈને આજે અમે સરદારસિંહને એટલે કે અહીંયા આ જે કેશોદ મામલતદાર કચેરી એ મામલતદાર સાહેબને આવેદન પત્ર આપ્યું છે અને અમે આશા રાખીએ છીએ કે સરકાર કાર્ય કરવા સભેની કામગીરી હાથ ધરવા માટે આદેશ કર્યો છે હવે હું નથી લાગતું તમને કે હજુ તમને ચેક કરી રહ્યા છે ખેડૂતોને ચેક કરી રહ્યા છે કે હજી આ લોકો કેટલા પાવરમાં છે શું કે છે ચેક કરવા કરતા નાટક કરે છે એવું હું વધારે કહીશ એનું કારણ છે કે બંધારણની જોગવાઈ પ્રમાણે આપણે અત્યારે વીમા કંપનીઓ છે નહીં પણ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના છે એની કલમ ઘ અને કલમ નવ આને ધ્યાનમાં રાખવી ખૂબ જરૂરી છે આ બંને કલમો છે એ મહત્વની છે જો આનું સર્વે થાય તો એની અંદર સ્પષ્ટ આદેશ કરેલા છે કે સર્વે છે બોતેર કલાકની અંદર પૂર્ણ થવું જોઈએ તો આ માવતું થયા પછી બોતેર કલાકની અંદર સમગ્ર રાજ્યની અંદર સર્વે પૂર્ણ થાય તેવી કોઈ કંડિશન નથી કેમ કે આઠ દિવસ સુધી તો હજી ઘણા વાડી વિસ્તાર એવા છે કે ત્યાં કોઈ અધિકારી એના રસ્તા બ્લોક છે ત્યાં અધિકારી પહોંચી શકે એમ જ નથી તો બોતેર કલાકની અંદર આ સર્વે ન થઈ શકે અને સર્વે ન થઈ શકે તો કાયદા વિરુદ્ધ સરકાર છે કેવી રીતે આપશે એટલે સર્વેનું નાટક છે સર્વે ન કરવું પણ ત્રણ લાખ સુધીનું તિરણ માફ કરવું આ સાચો ન્યાય દ્વારા